દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસની દેશભરમાં ઉજવણી કરાઈ રહી છે. તે સુરતમાં પણ અનેક સંસ્થાઓ દ્વારા વડાપ્રધાન મોદીના જન્મદિવસની ઉજવણી કરાઈ હતી. જેમાં હાલમાં ચાલી રહેલા કોરોનાની મહામારીના વેક્સિનેશન પણ હાથ ધરવામાં આવ્યું હતું. તો રક્તદાન શિબિર સહિત સામાજિક કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. જેમાં સુરત મનપા દ્વારા વડાપ્રધાનના જન્મદિવસને લઈને એક દિવસમાં ત્રણ લાખથી વધુ લોકોને વેક્સિન આપવાના અભિયાનની શરૂઆત રાત્રે બાર વાગ્યાથી કરવામાં આવી છે. સુરત સહિત સમગ્ર દેશભરમાં દેશના લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસની ઉજવણી કરાઈ હતી. કેક કાપવાની સાથે સાથે વડાપ્રધાનના જન્મદિવસને લઈને વિવિધ સંસ્થાઓ દ્વારા સામાજિક કાર્યો પણ કરાયા હતા. જેમાં હાલમાં ચાલી રહેલા કોરોનાની મહામારીને લઈને વેક્સિનેશન સાથે રક્તદાન શિબિર, આરોગ્ય શિબિર, ચશ્મા શિબિર સહિતના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. તો સુરતમાં રેલવે સ્ટેશન સહિત કુલ ચારસો ને ચૌદ સ્થળો પર વેક્સિનેશન પણ હાથ ધરાયું હતું. જેમાં સુરત રેલવે સ્ટેશન ખાતેથી સુરત મહાનગરપાલિકાના કમિશનર બંછાનિધિ પાનીએ રાત્રે બાર વાગે વેક્સિનેશન અભિયાનની શરૂઆત કરાવી હતી. પહેલો અને બીજો ડોઝ બાકી હોય તેવા લોકોને તાત્કાલિક ડોઝ લેવા અપીલ પણ કરાઈ છે. શુક્રવારે એક જ દિવસમાં ત્રણ લાખથી વધુ લોકોને વેક્સિન આપવાનો નિર્ધાર પણ સુરત મનપા કમિશનરે વ્યક્ત કર્યો હતો.
ગુજરાત વેક્સિનેશન મહાઅભિયાનના ભાગરૂપે સુરત શહેર વેક્સિનેશન મહાઅભિયાન જે છે એ આજે રાત્રે બાર વાગ્યાથી શરૂ કરી દેવામાં આવેલ છે. સુરત શહેરના આજે રેલવે સ્ટેશનના ખાતે તો વેક્સિનેશન સેન્ટર શરૂ કરી દેવામાં આવેલા છે. એના સાથે સાથે ચારસો ચૌદ જેટલા સેન્ટર્સ માં મહત્તમ રીતે લોકોના ઘરના બાજુમાં જ લોકોને વેક્સિનેશન મળી રહે. ફર્સ્ટ ડોઝ જેટલા લોકો લીધા નથી અથવા જેટલા લોકોના સેકન્ડ ડોઝ ડ્યુ થયા છે એ તમામ લોકોને અપીલ કરીએ છીએ, આજે વેક્સિનેશન મહાઅભિયાન આપણે કરી રહ્યા છીએ એમાં એ સહયોગ આપે અને પાર્ટિસિપેટ કરીને આ વેક્સિનેશનનું પોતાને સુરક્ષિત કરવા માટે વેક્સિન લે. અને એના સાથે સાથે આજે વેક્સિનેશન મહાઅભિયાનમાં એનજીઓઝ હોય, સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના કોર્પોરેટરશ્રીઓ, પદાધિકારીશ્રીઓ, તમામ જે સંસ્થાઓ છે એ તમામ લોકોને આપણે આમાં ભાગ લેવા માટે તમામ લોકોને અપીલ કરીને એ લોકો પણ ખૂબ સરસ રીતે ખૂબ ઉત્સુકતાથી ભાગ લઈ રહ્યા છે અને આશા છે કે આપણે આ વેક્સિનેશન મહાઅભિયાનના ભાગરૂપે આપણને ખૂબ સરસ લોકોનું સપોર્ટ મળશે અને આ સપોર્ટથી સુરત શહેર અચૂક રીતે કોવિડના વિરુદ્ધ સુરક્ષિત રહેશે.
સુરત મનપા દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ લઈને ચારસો ચૌદ સ્થળોએ વેક્સિનેશન અભિયાન હાથ ધર્યું છે. જેમાં કોર્પોરેટરો અને વિવિધ એનજીઓને પણ આ કાર્યક્રમમાં સહભાગી થવા હાકલ કરાઈ છે.